જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને હું પણ એકદમ મજામાં જ છું. અને આપણે બે આવી ગઈ છે સેવડીએ. અને સેવડીનો પેલો હજી બે નાખેલા છે, આ બાજુ નાખ્યો, ઓલો પણ સામે બે ત્રણ નાખેલા છે. બે હું તો આજ મજા આવી જાય. સૂટું સૂટું બહુ થઈ ગયું. ટાસ્ટી દેવા મળશે. આવી ગઈ છે બટકા ખાવા, એ આપણે ખાવા દેવાના નથી, કારણ કે એ રાખ્યું છે પાડ્યું હતું. કાલના એટલા પીડા હતા. થોડીક પાંદડા ને પાંદડા ખાય પાડ્યું, પછી આ બાજુ આવશે તો આવશે. મિત્રો, વીડિયો રાખજો કન્ટિન્યુ. તો તમને આગળ આગળ કેમ બધી નીરીને નીરણ નાખ્યું એમ ખાઈ ને લાઈનમાં. હજી ઓલી બાજુ પણ છે. એવડી તમને બતાવું કેટલીક છે અહીંયા. તો એક ફેરો અહીંયા મોટા ટ્રેક્ટરનો આખો એક, બીજો, ત્રીજો. એ બે તો પહેલાંના છે, પહેલાં ખાઈ ગયા, નવી આવી છે. એવડી પણ સારી છે, તો લીલી છે. તો આવું છે મિત્રો. હા, તો કાંઈ લેવા ને એવું ઘડી ખાય, પછી ઘડીક પાણી બેસે માદળામાં. તો આવું છે. અને વીડિયો થોડોક મોડો કર્યો અને વાગી ગયા છે આઠ. આવું છે. અને આ થોડીક તડીકી ઓછી છે અત્યારમાં, એટલે બે હું ઓછી ખાય. વીડિયો રાખજો કન્ટિન્યુ, આગળ આગળ મળો. જય માતાજી. મિત્રો, વાગી ગયા છે ત્રણ અને ભેહું જાય છે આપણે સરવા દારમાં. અડધી વહી ગયું છે મોર અને આ છે વાહે. તો મારા કાકાના છે અને મારા છે. બસ મારા ઊભા થઈ ગયા. હા છે એ મારા કાકાના હતા, એ ઘડીક મોડા આવ્યા હતા, એ ઊભા થઈ ગયા છે વાહે વાહે. આપણે જવા દેવાનું છે આમ, એને જવા દેવાનું છે હેવડી અત્યારમાં. ભદુડા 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 ભદુડા.
મિત્રો, ખાડું પડ્યું છે મસ્ત મજાનું. અને વાગી ગયા છે પાંચ. ધીરે ધીરે જાય છે ઘર બાજુ. લાઈનમાં બોલા છે બધા. અને આપણે કાકાની ગાવું, આપણે ભેહું હારે સરે રહી ગઈ છે આપણે ભેહું હારે. હજી વાહે પણ છે ભેહું આપણી. અને અહીંથી સીધી જવા દે છે કાવળી જાય છે અહીંથી પાછા કાંઈથી આમ આમ આવું છે મિત્રો. વીડિયો કેવો લાગ્યો કહેજો અને કન્ટિન્યુ રાખો. ઘેર જઈ એ પણ બતાવું. જય માતાજી. મિત્રો, વાગી ગયા છે છ અને આપણી ભેહું જાય છે ધીરે ધીરે ઘર બાજુ. તો આ છે ગ્રાઉન્ડ અને અહીંથી ધીરે ધીરે જાય છે ઘર બાજુ. અને સાંજ પણ થઈ ગઈ છે, વાગી ગયા છે છ, છ વાગી ગયા છે. અને મામાને ગવું તો વળી ગઈ છે આમ. આપણી એની બેની ભેગું સરતી. તો અહીંથી ધીરે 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 જાય છે. તો પૂરી થઈ ગઈ છે મોર. આ બધું જાય છે ધીરે ધીરે. તો ઘેર જઈને એક નીંદ ખાઈ લે એટલે દોવાનો ટાઈમ થઈ જાય. દોઈને દોઈને દૂધ ભરી છે મિત્રો. નજારો બતાવી દઉં તમને. ખડ પણ આમાં જામી ગયેલું છે. ઠુંગડી. મિત્રો, થઈ ગઈ છે સાંજ અને ખાડું જાય છે ઘર બાજુ. થઈ ગયું ને લાંબુ અને ધરવી પણ દીધા છે, મતલબ કે ધરાઈ પણ ગયા છે. હજી કંઈક નીંદ થઈ જાય એટલે વાંધો નહીં આવે. મળ્યું છે હાલવા. અને ડુંગરા પણ ખીલી ઉઠ્યા છે. હમણાં વરસાદ નથી આવ્યો, વરસાદ આવી જાય તો કામ થઈ જાય. જી ખર્ચો જામી ગયો, પણ ત્યાં માલ જઈએ કે નહીં. ભાઈ ભાઈ મોરલા કાલ આવજો એમ કે, કાલ પાછા આવજો. તીખુડા તીખુડા એ રહ્યો ધજા કેમ પણ લાઈનમાં. આ વાત છે ભાઈ ભગુડાની.
રખડતા રખડતા ધીરે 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 સાડા છ ઘર પૂગી જાય, પછી દોવાઈ જાય. આયો કાળી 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 કાળી. આનું નામ છે કાળી, આનું નામ છે ભૂરી, કુંડલી, જાફર. ટપુડા ટપુડા આમ જાય તારી માં. આવું ખડખાય. અરે લઈ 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 અરે રે આવું છે મિત્રો. દાદી આપણે સીધા. જય માતાજી, મળ્યા આપણે કાલ.